જય માતાજી મિત્રો, ફરીથી મારા નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજે પ્રોગ્રામમાં નથી જઈ રહ્યા, પણ એક સરસ મજાનું કૃષ્ણ ભગવાનનું ગીત રેકોર્ડિંગ કરવા જઈ રહ્યા છીએ. ગુજરાતની માલપા ગુંજતું નામ એવા શશીભાઈ કાપડિયાના સ્ટુડિયો, અમદાવાદની માલપા સરસ મજાનો સ્ટુડિયો છે, તો ના અત્યારે જઈ રહ્યા છે. અને અમારી સાથે છે આજે પોતે અમારા મામા આવ્યા છો. ભાઈ મામા, જય માતાજી કહી દો બધાને.
જય માતાજી.
બે શબ્દ કાંક તમારી રીતે.
અમારા નિલેશભાઈનો ભાવ જ એવો હતો કે મામા તમે આવો, એટલે આજ હું પોતે આવ્યો છું. કાળુભાઈ નથી આવ્યા અને હું પોતે આવ્યો છું. નિલેશભાઈનો ભાવ હતો એક ફેર મામા બ્લોકમાં આવો એટલે. અને મેલડી અને સિકોતર એની મોહાળું મોમય નિલેશભાઈને હાર્દિક શુભેચ્છા આપે એવી મારી મનની ઈચ્છા છે.
બહુ મોટું નામ છે અમારા રાવળદેવ સમાજમાં. હા, કાંઈ ઘટે નહીં ભલામણ. હા, અને ઊંડવીના મહંત છે. તેમજ એમની અમારી સાથે આજે અમારા દાદા પણ આવ્યા છે, અમારા સચિનભાઈના પિતાશ્રી, એમના પપ્પા. તો એમને પણ જય માતાજી કહી દો દાદા, બે શબ્દ તમારી રીતે.
જય માતાજી જય માતાજી.
ના ના
તેમજ આપણી સાથે મારથી મારા નાના ભાઈ એવા મહેશભાઈ રાવળદેવ,
જય માતાજી મિત્રો.
ગૌતમભાઈ.
અને આગળ વ્લોગની માલપા બન્યા રહેજો. હજી આપણે ઘણા બધા જો કે અમદાવાદ હાઈવે પટ્ટા ઉપર ચડીએ, હજી બીજા વિડીયો આપણે આગળ આવશે અને બહુ મજા આવશે. આ સ્ટુડિયોની માલપા જઈએ છીએ. શશીભાઈ કાપડિયા, ગુજરાતની માલપા ગુંજતું નામ, આજે એમના સ્ટુડિયોની માલપા અમારું રેકોર્ડિંગ છે. વ્લોગની માલપા બન્યા રહેજો, ખૂબ મજા આવશે.
જોકે ઘણો ટાઈમ થઈ ગયો છે વ્લોગ, લગભગ પંદર વીસ દિવસ જેવું થઈ ગયું છે વ્લોગ આવ્યા એને. પણ આપણે શું છે કે પ્રોગ્રામ હોય ત્યારે વ્લોગ બનાવીશું અથવા કાંઈક બહાર જાવી તો વ્લોગ બનાવીશું. પણ આજે સ્ટુડિયો જ આવી છે એટલે અમારા મહેશભાઈ કે કંઈક વ્લોગ બનાવો, એટલે આજે તમને બન્યા રહેજો વિડીયોમાં, બહુ મજા આવશે અને ખૂબ આનંદ કરવાનો છે શશીભાઈના સ્ટુડિયો. તેમજ અમારી સાથે છે સચિન મામા, એટલે આજ બહુ આનંદ આવવાનો છે. બન્યા રહેજો વિડીયોમાં, બહુ મજા આવશે. ચાલો મિત્રો, તો આગળ હવે એક હોટલે ઉભા રહીને ચા પાણી પી લેવી. ચા પીવીશ ને ભાઈ?
ચા પીવી ને ભાણિયાભાઈ, ટાઈમ થઈ ગયો છે ચાનો.
તમારા મહેશભાઈ?
હા, ચા પાણી કરીએ કઈ.
ચા પાણી પી લેવી આગળ, પછી મજરા મજરા જાવી અમદાવાદ. બન્યા રહેજો વિડીયોની માલપા, બહુ મજા આવશે, ખૂબ આનંદ કરવાનો છે. કારણ કે મેં વાત કરીને એમ કે આજે તો મામા આવ્યા છે ભાઈ, એટલે મામા કહી ગયો એક ફેરે છે.
આજ આનંદ, આજ ઉત્સવ, આજ એનું માના નિલેશભાઈને મોજ જ એવી છે અંદરથી માલપા. ખોટી વાત છે, હાચી વાત, દુઃખની વાત છે પણ કરવી પડશે મારે.
ના ના ના, આપણે દુઃખની વાત ક્યાં, આપણે તો સુખની વાત જ કરવાની હોય.
આ સુખની વાત છે. એટલે નિલેશભાઈનો ભાવ જ એવો છે, તે દુના કહેતા મામા તમે એક ફેર આવો, એક ફેર આવો, પણ કાં મેરી માની કૃપા છે એટલે બધા ભેગા ક્યાં છે અને સોંગ રેકોર્ડિંગ કરવા જાવી છે. અને હું માતાજીને એવી પ્રાર્થના કરું છું કે નિલેશભાઈનું સોંગ હાલી જાય અને મિલિયનમાં પહોંચી જાય એવી મારી મોમાઈને શિકોતરને મેરડીને દુઆ કરું છું.
હાલવું ન હાલવું એ તો એક નસીબની વાત છે, કિસ્મતની વાત છે, પણ ગીત સારું બનાવવું એ આપણા હાથમાં છે, બરોબર ને?
હાચી વાત, હાચી વાત.
અને ગીત સારું ક્યાં બને? અમદાવાદમાં શશીભાઈના સ્ટુડિયો, બરોબર?
ઓકે ઓકે,
ક્વોલિટી અને બધી રીતે, કારણ કે ઓડિયો સારો બને તો વિડીયો સારો બને, ને ઓડિયો સારો ન હોય તો વિડીયોમાં કોઈને મજા ન આવે. એટલે ઓડિયો આપણે જોરદાર બનાવવાનું છે, બાકી બધું દ્વારકાધીશ ઉપર મૂકી દેવાનું, બરોબર ને? હા, કારણ કે એનું સોંગ છે એટલે જાવી છે અત્યારે.
હાચી વાત.
હાલો આઈને ઊભી રાખો એટલે આપણે ચા પાણી પી લેવી. બને રહેજો વિડીયો, મજા આવશે.
ચાલો મિત્રો, હવે આપણે ગેસ પુરાવા ઊભા રહી ગયા છે ફેદરા. નિલેશભાઈ બહાર ગયા છે, સચિનમાં ગેસ પુરાવે છે. જોઈ લો બધા, ફેદરાનો આ પંપ છે. તો મહેશભાઈ આવી ગયા છે.
અપાવશે એમ.
મહેશભાઈ,
મિત્રો, ગેસ પુરાવા માટે ઊભા થયા છીએ અત્યારે. ઘડીક ગેસ બેસ પુરાઈ જાય અને ફરી પાછી આપણે આપણી સવારી ચાલુ કરીશું. મધરા મધરા મજા આવે છે. અમારા સચિન મામા છે, પછી અમારા દાદા છે, દાદા દાદા છે, બધાને સરસ મજાના સત્સંગ સાથે અને બહુ આનંદ આવી રહ્યો છે અને માઇન્ડ ફ્રેશ થઈ ગયો છે. અમારા દાદા ઘણી બધી પૌરાણિક વાતો કરી છે અમારી યારે, ઘણો બધો સત્સંગ આપ્યો છે અને ઘણી બધી જૂની વાતોનો પણ મને લાભ મળ્યો છે.
અને ઘણો ઇતિહાસ પણ કર્યો.
ઘણા બધા ઇતિહાસ પણ નાના મોટા બધા મને દાદા આગળથી જાણવા મળ્યા છે. બને રહેજો વ્લોગની માલપા, ખૂબ મજા આવી રહી છે, ખૂબ આનંદ થઈ રહ્યો છે.
સારું સારું, અમારું ક્યાંક આવે ને.
જય માતાજી મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ભારતીય આશ્રમ સરખેજમાં. જો કે હોટલમાં ગયા હતા, પણ અમારે ફોન આવ્યો ભાઈનો, રામભાઈનો, કે ભાઈ હોટલમાં નહીં, અહીંયા પ્રસાદ લેવાનો છે એટલે આશ્રમમાં આવો. એટલે પ્રસાદનો લાભ લેવા માટે આવ્યા છે. બોલો રામભાઈ, કેમ છે?
એકદમ જલસા.
આપની જે કઈ અમારા પરમ સ્નેહી મિત્ર છે, પાલતાણાની માલપા અમારે અખાડાના મહંત છે.
આ બે નો ભાઈ છું, આ બે નો ભાઈ છું, મિત્ર નથી.
અમારા મોહનભાઈ સમાન છે, ટાંકીવાળા મેલડીમાંના ઉપાસક છે.
આ અમારો મોટો ભાઈ.
અને આમના વિશે શું કહેવાય કે છે હિમાલયનો જેમ એનો પાર નથી, અમારા આમનો પાર નથી, એવું કદ છે. એટલે બહુ વધારે બોલાય નહીં, એટલું કહીએ કે માતાજીની પરમ કૃપા તમારી માથે આમના છે.
જય ટાંકીવાળા, જય ટાંકીવાળા મેલડીમાં.
જય માતાજી, જય ગુરુ મહારાજ, જય ટાંકીવાળા મેલડી. ચાલો મિત્રો, આ ભાઈમાં લીધું છે દ્વારકા પછી અહીંયા બાપુના આશ્રમમાં પ્રસાદી લેવાનું, એટલે અહીંયા બોલાવ્યા. અમે હોટલ લખાઈ ગયો તો એ કેન્સલ થઈ ગયો. કાદરભાઈ લઈ ગયા હતા. ક્યાં કાદરભાઈ? ચાલો પ્રસાદી લઈ લેવી. જય ગુરુ મહારાજ,
મહેશભાઈ,
જય ગુરુ મહારાજ.
મામા.
જય ગુરુ મહારાજ. જય માતાજી મિત્રો. જો કે અત્યારે અમે આશ્રમેથી નીકળી ગયા છે પ્રસાદ લઈને, કારણ કે થોડુંક મોડું થતું હતું. અમારે સ્ટુડિયો હજી જવાનું છે, રેકોર્ડિંગ હજી કરવાનું છે સોંગ, એટલે નાથી પ્રસાદ લઈને બધાને જય માતાજી કરી નીકળી ગયા છે. મજા આવી ને પ્રસાદી લેવાની ભાઈ ભારતીય આશ્રમમાં?
બહુ મજા આવી.
રામભાઈ પણ ઓચિંતાના ભેગા થઈ ગયા, બધા નક્ષત્રો એક સાથે ભેગા થઈ ગયા એવું થયું. બહુ આનંદ કર્યો, પ્રસાદી લીધી અને હવે જાવી છે એવી હળવું હળવું અહીંયા અડાલજ આવ્યો સ્ટુડિયો આપણે શશીભાઈ કાપડિયાના ત્યાં. તો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે, બન્યા રહેજો. બે શબ્દ કેવો હોય તો કાંઈક મહેશભાઈ.
તો કે ઓચિંતા તે આશ્રમે જવાનું થયું. અગર પહેલા અમે હોટલે ગયા હતા, પણ ત્યાં પાછો અમારે કાદરભાઈના ફોનમાં ફોન આવ્યો કે ભાઈ આશ્રમે વી આવો. પછી હોટલે જે કાંઈ ઓર્ડર આવ્યો તો ઓર્ડર કેન્સલ કરીને પાછા આશ્રમે ગયા. અને અમારા પાલતાણાથી અમારા પરમ સ્નેહી મિત્ર અમારા રામભાઈ એ પણ ભેગા થઈ ગયા અને ભારતીય આશ્રમની માલપા પ્રસાદનો લાભ લીધો. અને હવે પાછા અમે જઈ રહ્યા છીએ આપણે શશીભાઈ કાપડિયાના સ્ટુડિયો રેકોર્ડિંગ કરવા માટે. બરાબર ને ગૌતમભાઈ?
હા, બરોબર.
એટલે વિલોગની માલપા બન્યા રહેજો. હજી આપણે સ્ટુડિયોની મુલાકાત તો બાકી જ છે, એ પણ મુલાકાત આપણે દર્શાવશું. જય માતાજી.
અમારામાં ફેર પડી જાય, તમારામાં ફેર ન પડે. બે તીન ઇંચની જાળી રહે. અમે અત્યારે વજન ઘટાડવી છે. જય માતાજી મિત્રો, અત્યારે અમે આવી ગયા છે શશીભાઈ કાપડિયાના સ્ટુડિયો અને અમારું સોંગ આવી રહ્યું છે જન્માષ્ટમી ઉપર કૃષ્ણ ભગવાનનું. તો એ સોંગ રેકોર્ડિંગ કરવાનું છે, એટલે અમારા શશીભાઈને ફેરવો તો ખરી આમ શશીભાઈ બાજુ.
જય માતાજી બધાને.
જય માતાજી કહી દો.
કહી દો.
તો બને રહેજો વ્લોગની માલપા, તમને હજી ઘણું આગળ મજા આવશે, વિડીયો જોવા મળશે. મહેશભાઈ બે શબ્દ.
અમારે શશીભાઈ, જો કે મારે મારી લાઈફમાં ફર્સ્ટ સોંગ કર્યું હતું એ શશીભાઈ જ કર્યું હતું. સેકન્ડ સોંગ એ શશીભાઈ જ તે. મેં જે કાંઈ રેકોર્ડિંગ કર્યા શશીભાઈ એમાં જ કરેલા છે અત્યાર સુધીના, અને બેસ્ટ કામકાજ આપે છે, બહુ સરસ મ્યુઝિશિયન છે. બને રહેજો વ્લોગની માલપા, ખૂબ મજા આવશે.
ચાલો મિત્રો, પાયલોટિંગ તો થઈ ગયું છે, હવે અંદર જાવી છે માસ્ટર કરવા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો જય માતાજી મિત્રો, અત્યારે આપણે શશીભાઈના સ્ટુડિયોમાં રેકોર્ડિંગ સંપૂર્ણપણે કમ્પ્લીટ કર્યું છે અને ટૂંક જ સમયની માલપા આપણને કૃષ્ણ ભગવાનનું નવું સોંગ નિલેશભાઈના સ્વરમાં જોવા મળશે. તેમજ મ્યુઝિક આપણે શશીભાઈ કાપડિયાએ આપ્યું છે. ખૂબ
એમાં મ્યુઝિક આપ્યું છે શશીભાઈ કાપડિયાએ અને એમનું ટાઇટલ છે વાલો મારો બેઠો દ્વારકા ધામ.
હા હા,
તો જોવાનું ભૂલતા નહીં, ટૂંક જ સમયમાં આવશે, ટૂંક જ સમયમાં આવશે. જય દ્વારકાધીશ બોલી જાઓ.
જય દ્વારકાધીશ.
જય માતાજી મિત્રો, અત્યારે અમે પાછા રિટર્ન થઈ રહ્યા છીએ ભાવનગર તરફ. રેકોર્ડિંગ અમારું થઈ ગયું છે સોંગનું. હળવું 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 નીકળ્યા છે ભાવનગર તરફ. બને રહેજો વિડીયોની માલપા, મજા આવશે. હજી થોડોક આનંદ કરવાનો છે. બે શબ્દ કાક મહેશભાઈ.
જય માતાજી મિત્રો. જો કે બહુ સરસ મજાનું રેકોર્ડિંગ થયું છે, આઉટસ્ટેન્ડિંગ રિઝલ્ટ મળ્યું છે વોકલમાં, ઓડિયોમાં, સંગીતમાં. હવે સોંગ આવશે પછી ત્યારબાદ અમે પછી વિડીયો કરવા માટે પણ ભેગા થઈશું, ત્યારે પણ પાછા આવા નવા વ્લોગ આપણે બનાવશું. અત્યારે આપણું રેકોર્ડિંગ પતી ગયું છે અને ભાવનગર બાજુ પાછા પરત થઈ રહ્યા છીએ. વિડીયોની માલમાં બન્યા રહેજો.
મામા
હા ભાઈ, રેકોર્ડિંગ થઈ ગયું છે. હવે નિલેશભાઈ અને અમે બધા નીકળી ગયા છીએ અને હવે ટૂંક જ સમયમાં શ્રાવણ મહિનામાં તાળિયા થાતર દ્વારકાધીશનું સોંગ આવેલું છે, તે બધા લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો કરશો.
સબસ્ક્રાઇબ કરજો. વાહ ભાઈ વાહ, જય દ્વારકાધીશ. જય માતાજી મિત્રો, જો કે અમે ભાવનગર તરફ રિટર્ન થઈ રહ્યા છીએ, પણ તમે જુઓ અહીંયા વરસાદ કેટલો ફૂલ છે અમદાવાદની માલપા,
રામભાઈ એવા લાગે
પાવરફુલ છે વરસાદ, પાવરફુલ ચાલુ છે.
હમ
અહીં મજરા મજરા જ આવ્યું છે. બને રહેજો વિડીયોમાં, બહુ મજા આવશે. ગૌતમભાઈ કાક બોલો તો ખરી
એવું ન હાલે ગૌતમ, એમ કાંઈક બોલો વરસાદ વિશે.
વરસાદ વિશે, કાક કાક ગીત નગર ગાવ એકાદ.
આ આ ઝરમર મેં વર્ષ વર્ષો છે એવું કાંઈક બોલો ગૌતમભાઈ તમે યાર.
અમારા મામાની થોડી કમથી જીભ જલાય, પણ જો બોલવામાં પાછી પાની નથી કરતા. હે મામા?
શિકોતર પાછી પાણી કરવા જ નહીં દે ભાઈ. શિકોતર મોમાય ને માયેલું મેરેરી બાપ.
ભાઈ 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 ભાઈ, મામા છે ભાઈ અમારે.
જલસા ભલે આવ્યા ન હોય.
કાક થોડુંક બે શબ્દ કહો, બે મિનિટ.
મહેશભાઈ.
કાક ગૌતમભાઈ
જો કે ભાવનગર બાજુ જતા અત્યારે ગરમી તો એ રીતની હતી જ, ગરમી તો ચાલુ જ હતી, પણ તે છતાં અત્યારે વરસાદનો માહોલ જે ધાર્યા કરતા અલગ નીકળ્યું એમ.
હાલ્યો ફોન લઈ લો, લઈ લો, ચાલુ છે.
નકર વરસાદની આમ ગણતરી અમારે હતી નહીં, નીકળ્યા ત્યારે થોડું ઘણું વાદળ હતા કા ગૌતમ, તા પાછા અત્યારે રસ્તામાં વરસાદ ચાલુ થઈ ગયું.
હા.
કાંઈ વાંધો નહીં, અમારે તો જો કે અમારા સચિનમાં મારો વર્ષ એટલે અમારે બધું પિકનિક જેવું જ છે. બન્યા રહેજો એ લોકો
જય માતાજી મિત્રો, અહીંયા અમે આ વ્લોગને પૂરો કરવી છે. અમારો વ્લોગ જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કહી દો ગૌતમભાઈ બે શબ્દ હજી.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.
અને આવા નવા વ્લોગ જોતા રહેજો અમારી ચેનલમાં. જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ.